વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઓવરબ્રિજમાં ભ્રષ્ટાચારની બાબત મોખરે રહી છે. રેલવે ફાટક બંધ થયા બાદ ડીએફસીસીએલે ઘણી જગ્યાએ ઓવરબ્રિજ બનાવવા કામગીરી હાથ ધરી, જેમાં ઉમરગામ તાલુકાના સંજાણ આમગામને જોડતા 50 કરોડનો બ્રિજ ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાવાળો છે. અગાઉ એક સ્પાનમાં ગાબડું પડતા તે સ્પાન તોડવો પડ્યો હતો. 6 મહિના અગાઉ ખુલ્લો મુકાયેલ અને 50 કરોડના ખર્ચે બનેલો ઓવરબ્રિજ ડાન્સિંગ બ્રિજ તરીકે જાણીતો બન્યો. બ્રિજનું લેવલ અનબેલેન્સ હોવાથી વાહનો ડાન્સ કરતા હોય તેવી અનુભૂતિ થાય છે. અગાઉ આ બ્રિજને લઈ ધારાસભ્યએ પાવડો લઈ ભ્રષ્ટાચાર બહાર કાઢ્યો હતો, પરંતુ પાછળથી મામલો બંધ બારણે શાંત થઈ જતા કોન્ટ્રાક્ટરોની આડેધડ કામગીરી વાહન ચાલકો માટે જોખમી બની છે.
બ્રિજ બન્યો છે તો એમાં એટલા બધી તકલીફ છે કે આપણે જો ગાડી લઈને જઈએ કે મોટરસાઇકલ લઈને તો પણ ડાન્સ કરે એ ટાઈપ છે. એના ઉપર ડામર જે છાંટવામાં આવેલો છે એ પણ આગે આગે છાંટેલો છે અને રોડ ગુબડો ગાબડો છે. તો આનું તુરંત સરકારને જાણ થાય અને એનો સદુપયોગ કરે. આટલા મોંઘા ખર્ચે 50 કરોડના ખર્ચે જે રસ્તો બન્યો છે તો એનો સદુપયોગ થાય એવું અમે ગામ પ્રવાસી બધા ઈચ્છીએ છીએ.
સંજાણ ખાતે ઓવરફ્લાય બ્રિજ જે બન્યો છે એ ઘણી સારી વાત કહેવાય, પણ આજની તારીખમાં એ રોડનું જે કામકાજ જે બન્યું છે એ આપણા કાર ચાલક માટે અને બાઇક ચાલક માટે થોડું અવરોધરૂપ બને એ રીતે આપણો રોડ બન્યો છે. એના ઉપર આપણી સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ અને એ રોડ વ્યવસ્થિત બને એવું કાર્યવાહી આપણે કરવી જોઈએ.